હાલો આવી જાઓ, સવારમાં સા, રોટલી, રીંગણાનું શાક. અને બહાર તો જો વરસાદ આવતો હતો તો રાજે મને ઓર્ડર કર્યો હતો, મારા ગારાવાળા જે ચપ્પલ છે ને એ ધોઈ નાખજે. ચપ્પલ ધોઈને કપડાં વાસણ કોણ ધોહે એનો ઓર્ડર મારા ઉપર જ હતો. પણ હું હાસું કહું ને હે તો મને ચાલુ વરસાદમાં કામ કરવું બહુ ગમે. જો અમે બે કેવા મસ્તીના કોરા થઈ ગયા. કોરી થઈ ગઈ ને પછી મને એમ થયું કે મારે એક ફોટો પાડવો હતો આ સાતામાં. એક હાથે મેં બહુ ટ્રાય કરી સાતો ખોલવાની, પણ આ થોડી ખુલ્લે, બે હાથ લેવા પડ્યા.
શાબાશ.
પછી વાસણ ભીના ભીના સડાવવા આપણને ગમે નહીં તો કોરા કરી નાખો, બીજું તો શું હોય. આખો દિવસ વરસાદ આવ્યો, હવે જોવો ગરમ ગરમ પુડલા, લસણ, કાંદા, ધાણા, મજા આવી જાય ને. ગરમ ગરમ પુડલા ખાઈને વાસણનો ઢેગલો, મજા આવે નહીં. હાલો આજ કમેન્ટમાં તમારાથી એક હાથે ખુલ્લે કે છત્રી? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.